દેશભરના ખેડૂતો માટે સૌથી મોટા અને સારા સમાચાર. 15 જૂને રાજ્યમાં ચોમાસાના આગમનની હવામાન વિભાગે વ્યક્ત કરી આગાહી. 31 મે આસપાસ કેરળમાં વિધિવત રીતે થશે મોન્સૂનનું આગમન. રાજ્યમાં સતત પાંચમા દિવસે કમોસમી વરસાદ. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 20 તાલુકામાં વરસ્યો વરસાદ. ટંકારામાં સૌથી વધુ 1.5 ઇંચ વરસાદ, તો કચ્છમાં કરા સાથે વરસ્યો વરસાદ. કમોસમી વરસાદથી ખેડૂતોની વધી ચિંતા. કચ્છમાં આકાશી આફતથી ખેડૂતોનો પાક બરબાદ. ખાવડાના ભીરંડિયારામાં કરા સાથે વરસાદ પડતા છવાઈ બરફની ચાદર. અનેક વિસ્તારોમાં ભરાયા વરસાદી પાણી. ડાંગ જિલ્લાના વઘઈ પંથકમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ. શિવરીમલ ગામમાં અનેક મકાનોના ઉડ્યા છાપરા, વાહનોને પણ થયું નુકસાન. લોકોએ કરી સહાયની માંગ. સંઘપ્રદેશ દાદરાનગર હવેલીમાં કરા સાથે કમોસમી વરસાદથી લોકોને હાલાકી. દૂધનીથી કરચોડ તરફના કાચા રોડ પર વરસાદના કારણે કીચડનું સામ્રાજ્ય. અનેક વાહન ચાલકો સ્લીપ થયાનો વિડીયો વાયરલ. રોડનું કામ સમયસર પૂર્ણ ન થતા અને અચાનક વરસાદ વરસતા લોકોને તકલીફ. રાજ્યભરમાં ક્યાંક વરસાદ તો ક્યાંક અગન વર્ષાથી અનુભવાઈ ડબલ ઋતુ. આજે પણ કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી, તો બીજી તરફ વલસાડ, પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર, કચ્છ અને દીવમાં હીટવેવની આગાહી. આકાશમાંથી અગનવર્ષા વરસતા આકરા તાપમાં શેકાયું ગુજરાત. 13 શહેરોનું મહત્તમ તાપમાન 40 ડિગ્રીને પાર. આગામી દિવસોમાં હજુ પણ તાપમાનનો પારો વધવાની હવામાન વિભાગે વ્યક્ત કરી છે આગાહી. કચ્છ સૌરાષ્ટ્રમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ. કચ્છના ભુજમાં સૌથી વધુ 42.9 ડિગ્રી મહત્તમ તાપમાન, તો રાજકોટ અને સુરેન્દ્રનગરમાં તાપમાનનો પારો 42 ડિગ્રીને પાર. અમરેલી, ભાવનગર, મહુવા અને કેશોદમાં નોંધાયું 40 ડિગ્રીથી વધુ તાપમાન. છેલ્લા 24 કલાકમાં જ અમદાવાદના મહત્તમ તાપમાનમાં 3 ડિગ્રી સુધીનો વધારો. ગુરુવારે અમદાવાદનું મહત્તમ તાપમાન 3 ડિગ્રી વધી પહોંચ્યું 43.6 ડિગ્રી પર, તો ડીસામાં 43.6 ડિગ્રી અને ગાંધીનગરનું મહત્તમ તાપમાન 43.5 ડિગ્રીને પાર. ભીષણ ગરમીથી દેશભરના રાજ્યો આકરા તાપમાં શેકાયા. પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને દિલ્હી માટે ઓરેન્જ એલર્ટ, તો પૂર્વ રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ માટે ભારતીય હવામાન વિભાગે જાહેર કર્યું યલો એલર્ટ.
લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થતાં જ આંદોલન હાલ પૂરતું મોકૂફ રાખવાનો ક્ષત્રિય સંકલન સમિતિનો નિર્ણય. આંદોલન રાજકીય નહીં પરંતુ સમાજની અસ્મિતાની લડાઈ ગણાવી સંકલન સમિતિના આગેવાનોએ તલવાર કરી મ્યાન. ગીર સોમનાથના વેરાવળમાં ટ્રકમાંથી ઝડપાયો શંકાસ્પદ ચોખાનો જથ્થો. વેરાવળ મામલતદારે રેડ કરી કોડીનાર તરફ આવી રહેલ ટ્રકને ઝડપી મુદ્દામાલ કર્યો સીઝ.
કચ્છમાં ભુજના ઢોરીના સીમમાં ભીષણ આગથી અફરાતફરી. 3 કિલોમીટર વિસ્તારમાં પ્રસરી આગ. ફાયર વિભાગની ટીમે સ્થળ પર પહોંચી મેળવ્યો કાબુ. આગ લાગવાનું કારણ અકબંધ.
નવસારીના દાંડી રોડ પર મારુતિ પેલેસ પાસે ટ્રાન્સફોર્મરમાં લાગી આગ. અચાનક આગ લાગતા શોપિંગ સેન્ટરમાં અફરાતફરીનો માહોલ. ડીજીવીસીએલની બેદરકારીથી આગ લાગી હોવાનો સ્થાનિકોનો આરોપ. ઓલપાડ સુરત રોડ પર પરાળી આઈસર ટેમ્પોમાં આગથી અફરાતફરી. બે ફાયર ફાઇટરોએ ઘટના સ્થળ પર પહોંચી આગ પર મેળવ્યો કાબુ. ટેમ્પોને ભારે નુકસાન.
મકાનમાં આગ લાગતા બે બાળકોના મોત. દાહોદના જલાઈ ગામે 4 વર્ષીય ભાવનાબેન અને 2 વર્ષીય બાળકનું મોત થતા પરિવારમાં શોક. આગ લાગવાનું કારણ અકબંધ. ફાયર વિભાગે આગ પર મેળવ્યો કાબુ. વેપારી સાથે લૂંટની ઘટનાથી બનાસકાંઠાના ડીસામાં વેપારી એસોસિએશનમાં ભારે આક્રોશ. ડીસા જેડા રોડ બ્લોક કરી આરોપીઓ ઝડપી કડક સજાની માંગ. અલ્ટો કારમાં મુદ્દામાલ સાથે જઈ રહેલા 3 આરોપીઓની ધરપકડ. 3 આરોપીઓ હજુ પણ ફરાર.
સુરત એલસીબીએ 1,25,000ની લાંચ લેતા ભરૂચના નાયબ નિયામક જે જે પટેલને ઝડપ્યો. નવી ફેક્ટરીના પ્લાનના નકશાની મંજૂરી માટે માંગી હતી લાંચ. સુરતમાં હિન્દુ નેતાઓને ધમકીના કેસમાં ફૂટ્યું ટેરર ફંડિંગનો ફણગો. યુપીમાં 70 લાખના ટેરર ફંડિંગમાં પાકિસ્તાનના ડોગરાનું નામ બહાર આવતા તપાસ તેજ. મૌલવીએ બેંક એકાઉન્ટમાં છાશવારે રોકડ જમા કરાવી હોવાનો ઘટસ્ફોટ. મહેસાણામાં સરકારી પશુ દવાખાનામાં એક્સપાયરી ડેટ દવા મામલે કાર્યવાહી. ડોક્ટર વિનોદ મકવાણાની કરવામાં આવી બદલી. સમગ્ર મામલે તપાસ ચાલુ. તપાસ રિપોર્ટ સબમિટ થયા બાદ લેવાશે એક્શન. દીપડાની લટારનો વિડીયો વાયરલ થયો. નવસારીના મોલધરાથી ઓણછી ગામ તરફ જવાના રસ્તે રાહદારીઓએ દીપડાની લટારનો વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ કરી સોશિયલ મીડિયામાં કર્યો વાયરલ. દીપડાએ દેખા દેતા સ્થાનિકોમાં ભયનો માહોલ. બોર્ડનું પરિણામ ઊંચું જતા વિવિધ દાખલા લેવા કચેરીઓમાં લાગી લાઈનો. અમદાવાદમાં દાખલા લેવા માટે થનારી ભીડને પહોંચી વળવા ન દેખાયું કોઈ આયોજન. પ્રશાસન સાબિત થયું પાંગળું. મામલતદાર કચેરી, ચાવડીઓમાં આવક, ઈડબ્લ્યુએસ સહિતના વિવિધ સર્ટિફિકેટ માટે એજન્ટોનું રાજ. રાજ્યભરની આરટીઓ કચેરીમાં ફરીથી સારથી સર્વર ખોરવાયું. છેલ્લા 2 દિવસથી લાયસન્સની કામગીરી બંધ. અમદાવાદ સહિત રાજ્યભરના કુલ 40,000 અરજદારો રઝળી પડ્યા. દિલ્હી સ્થિત એનઆઈસી દ્વારા મેન્ટેનન્સના કારણે 2 દિવસથી સર્વર બંધ હોવાનું આરટીઓ અધિકારીઓનો દાવો. સર્વર ઠપની સમસ્યા વચ્ચે હવે દરેક આરટીઓમાં એઆઈ અને વિડીયો એનાલિસિસથી થશે ડ્રાઇવિંગ ટેસ્ટ. ટ્રેક પર ગોઠવાશે 18 કેમેરા. રિવર્સ મુવમેન્ટ પણ જોઈ શકાશે. ગ્રાઉન્ડ સેન્સર ટેકનોલોજીથી રહેલી ખામીઓ કરાશે દૂર.
અમદાવાદમાં શીલજથી સાયન્સ સિટી, સરખેજથી બોપલ આમલી રોડ જવાનું બન્યું વધુ સરળ. મહાનગરપાલિકાએ 24 કલાકમાં 4 લેનનો તૈયાર કર્યો રસ્તો. નારોલ ટર્નિંગથી જશોદાનગર તરફનો જૂનો રોડ પર નવો બનીને તૈયાર. અમદાવાદના ઓગણજ જંકશન પર 65 કરોડના ખર્ચે 6 લેન અંડરપાસ થશે તૈયાર. રોજ અંદાજે 70,000 વાહન ચાલકોને ટ્રાફિક જામમાંથી મળશે મુક્તિ. સાયન્સ સિટી તરફ 537 મીટર અને વૈષ્ણોદેવી તરફ 158 મીટર રહેશે લંબાઈ.
અમદાવાદ શહેરમાં મેટ્રોની સુવિધા માટે શરૂ કરાશે ફીડર બસ સેવા. બોપલ, ચિલોડા કે અન્ય સ્થળે રહેતા નાગરિકોને મેટ્રોની સુવિધાનો લાભ મળી શકે એ માટે એએમટીએસની ફીડર બસ સેવા શરૂ કરવાનો સ્ટેન્ડિંગ કમિટીમાં નિર્ણય. 31 જુલાઈ સુધીમાં 150 ફીડર બસ દોડાવવાનું આયોજન.
અમદાવાદમાં એએમટીએસના કાફલામાં 30 જૂન સુધી 200 બસનો થશે ઉમેરો. માર્ચ મહિનામાં પૂરી પાડવાની હતી બસ, પરંતુ ડિલિવરી ન થતા કોન્ટ્રાક્ટરને પ્રતિદિન બસ દીઠ 1000 રૂપિયાનો ફટકારાયો વિલંબ દંડ.
પેસેન્જરોના વધતા ધસારા અને વીવીઆઈપી મુવમેન્ટને પગલે અમદાવાદ એરપોર્ટને મુકાયું અતિ સંવેદનશીલ એરપોર્ટની શ્રેણીમાં. હવે વધતા જતા ટ્રાફિકના કારણે અમદાવાદ એરપોર્ટ પર લાગશે ફૂલ બોડી સ્કેનર. દાણચોરો સામે સકંજો કસવાની તૈયારી. અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ ઓચિંતા રદ થતા 250 મુસાફરો રજડ્યા. એર ઇન્ડિયાએ ફ્લાઇટ કેન્સલ કરતા મુસાફરોએ એરપોર્ટમાં મચાવ્યો હોબાળો. અનેક મુસાફરોનું વેકેશનનું આયોજન ખોરવાયું. અમદાવાદમાં કેરીનો રસ સહિત 92 શંકાસ્પદ સેમ્પલ લેવાયા. અમદાવાદ મહાનગરપાલિકાના ફૂડ વિભાગની કાર્યવાહી. શહેરના ગુરુકુળ રોડ પરની શ્રીજી ડેરી સહિત કેરીના રસ, મેંગો મિલ્કશેક વગેરેનું વેચાણ કરતા વેપારીઓના 10થી વધુ સ્થળે દરોડા પાડી લેવાયા સેમ્પલ. ચોમાસામાં હવે પાણી ભરાય તો ગટરના ઢાંકણા તમારે જાતે જ ખોલવા પડશે. અમદાવાદ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગમાં જવાબદારી નાગરિકો પર ઢોળાઈ. પાણી ભરાયાની ફરિયાદ કર્યા બાદ સત્તાવાર કોઈ ન આવે તો જાતે કામે લાગવાનું. જો દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તે મોટો સવાલ. ધોરણ 10 અને 12માં નાપાસ વિદ્યાર્થીઓની 24મી જૂનથી લેવાશે પૂરક પરીક્ષા. ધોરણ 10માં 3 તો ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 2 વિષયમાં નાપાસ થનાર વિદ્યાર્થીઓ આપી શકશે પરીક્ષા. ધોરણ 12 સાયન્સમાં પ્રથમવાર ગમે એટલા વિષયમાં નાપાસ થયા વિદ્યાર્થી આપી શકશે પૂરક પરીક્ષા. ખાતાકીય ઓડિટ માટે હાજર ન રહેનારી અમદાવાદ શહેરની 25 ગ્રાન્ટેડ સ્કૂલને ડીઈઓની નોટિસ. 17 અને 18 મેના છેલ્લી તક અપાશે. ત્યારબાદ જો ચૂક કરાશે તો આચાર્યના પગાર અટકાવાશે. સ્કૂલની ગ્રાન્ટમાં પણ 25%નો મુકાશે કાપ.
ગુજરાત હાઈકોર્ટનો ઐતિહાસિક અને અભૂતપૂર્વ નિર્ણય. વર્ષો જૂની અપીલોના નિકાલ માટે હાઈકોર્ટમાં સ્પેશિયલ કોર્ટની કરી રચના. ઉનાળુ વેકેશનના 4 સપ્તાહ માટે સિંગલ જજ અને ખંડપીઠ મળી કુલ 12 જજીસને સોંપાઈ અપીલોની સુનાવણીની ન્યાયિક કામગીરી.
ઓલિમ્પિક ગેમ્સમાં ભાગ લઈ પહેલીવાર બે ટેબલ ટેનિસ ખેલાડી વધારશે ગુજરાતનું ગૌરવ. હરમિત દેસાઈ અને માનવ ઠક્કરની ભારતીય ટેબલ ટેનિસ ટીમમાં પસંદગી. ચૂંટણીના પ્રથમ 4 તબક્કામાં કુલ સરેરાશ 66.95% મતદાન. અત્યાર સુધીમાં લોકસભાની કુલ 379 બેઠકો પર મતદાન પૂર્ણ. બાકીના 3 તબક્કામાં વધુને વધુ મતદારો મતદાન કરે તે માટે કરાઈ રહ્યા છે પ્રયાસ. દેશમાં 4 તબક્કામાં 45.1 કરોડ મતદારોએ કર્યો મતાધિકારનો ઉપયોગ.
મની લોન્ડરિંગના કેસમાં સુપ્રીમનો મહત્વનો આદેશ. કેસ કોર્ટમાં હોય અને આરોપીને સમન્સ રજૂ કરાયો હોય તો ઈડી ન કરી શકે ધરપકડ. સમન્સ બાદ ધરપકડ માટે કોર્ટની મંજૂરી જરૂરી. ઈડીએ સંબંધિત કોર્ટમાં આરોપીની કસ્ટડી મેળવવા અરજી કરે અને કોર્ટ માન્ય રાખે તો જ કરી શકશે ધરપકડ. દિલ્હીમાં ગૃહ મંત્રાલયે 5 પરિવારને આપી ભારતની નાગરિકતા. સીએએ હેઠળ આપવામાં આવ્યા અધિકાર. શરણાર્થીઓને સોંપવામાં આવ્યા પ્રમાણપત્ર. દિલ્હીના આદર્શનગર શરણાર્થી શિબિરમાં રહેતા શરણાર્થીઓમાં ખુશીનો માહોલ. સતત બીજા દિવસે મિશન ઉત્તર પ્રદેશ પર પ્રધાનમંત્રી મોદી 3 ચૂંટણી રેલીને કરશે સંબોધિત. બારાબંકી, ફતેપુર અને હમીરપુરમાં ભરશે હુંકાર. ઉત્તર પ્રદેશમાં હુંકાર ભર્યા બાદ પ્રધાનમંત્રી મોદી જશે મુંબઈ. સાંજે શિવાજી પાર્ક મેદાનમાં ગજવશે ચૂંટણી સભા. દક્ષિણ મધ્ય મુંબઈ બેઠકના ઉમેદવારના સમર્થનમાં માગશે મત.
સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસ પર પ્રધાનમંત્રી મોદીએ સાધ્યું નિશાન. શહેઝાદે લખનૌના હોય કે દિલ્હી, ઉનાળુ વેકેશન માટે જશે વિદેશ. આ વખતે તેમને પાછા મોકલવાના છે રાયબરેલીના લોકો. યુપીનો વિકાસ અને દેશનું ભવિષ્ય જનતાના વોટથી નક્કી થાય છે તેવી પણ કરી વાત. પ્રધાનમંત્રી મોદીએ ઉત્તર પ્રદેશના ભદોહીમાં ગજવી સભા. જ્યારથી યોગી આદિત્યનાથ આવે ત્યારથી ઉત્તર પ્રદેશનો બદલાઈ ગયો માહોલ. હવે જનતા નથી ડરતી, પરંતુ માફિયાઓમાં છે કાયદાનો ડર તેવી પ્રધાનમંત્રી મોદીએ કરી વાત.
આજે મુંબઈમાં એનડીએ અને ઇન્ડિયા ગઠબંધનનું શક્તિ પ્રદર્શન. ઇન્ડિયા ગઠબંધનની સંયુક્ત સભામાં મલ્લિકાર્જુન ખડગે, દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, ઉદ્ધવ ઠાકરે અને શરદ પવાર રહેશે હાજર.
પ્રિયંકા ગાંધીએ ફરી એક વખત પ્રધાનમંત્રી પર સાધ્યું નિશાન. તુષ્ટિકરણના મુદ્દે ઉઠાવ્યા સવાલ. પ્રધાનમંત્રી જનતાના મુદ્દે નથી કરતા વાત તેવી પણ કરી ટિપ્પણી. ભાજપ પર લગાવ્યો શ્રીમંતોની ઋણ માફીનો આરોપ.
ઉત્તર પ્રદેશમાં સભાને સંબોધિત કર્યા બાદ અમિત શાહ જશે ઓડિશા. બપોરે 3:30 વાગ્યે સુંદરગઢમાં ચૂંટણી સભાને કરશે સંબોધિત. સાંજે 5:15 વાગ્યે ઝારખંડની રાજધાની રાંચીમાં અમિત શાહ કરશે શક્તિ પ્રદર્શન.
ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાનો ઓડિશામાં ચૂંટણી પ્રચાર સભાને સંબોધિત કરતા કોંગ્રેસ પર કર્યા પ્રહાર. 10 વર્ષ અગાઉ લોકો જાતિ, ધર્મ, તુષ્ટિકરણ અને વોટ બેંકની કરતા હતા રાજનીતિ, પરંતુ પીએમ મોદીના કાળમાં શરૂ થઈ વિકાસવાદની રાજનીતિ.
આજે ઉત્તર પ્રદેશમાં હાઈ વોલ્ટેજ ટક્કર. અમેઠીમાં સ્મૃતિ ઈરાની માટે પ્રચાર કરશે અમિત શાહ, તો અમેઠીમાં જ રાહુલ ગાંધી અને અખિલેશ યાદવની સંયુક્ત રેલી. રાયબરેલીમાં પણ રાહુલ માટે પ્રચાર કરશે સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી અને અખિલેશ યાદવ.
કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહનું નિવેદન. પ્રધાનમંત્રી મોદીએ 100 દિવસની યોજના બનાવવાના આપ્યા છે નિર્દેશ. ભવિષ્યનો પ્લાન તૈયાર હોવાની પણ કરી વાત. કેન્દ્રમાં ફરી એનડીએની સરકાર બનતા જ લાગુ કરાશે નવી યોજનાઓ.
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની પંજાબ યાત્રાનો આજે બીજો દિવસ. અમૃતસરના રામતીર્થ મંદિરમાં કરશે દર્શન. ત્યારબાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્યો સાથે યોજશે બેઠક. પુણેમાં ભારે પવન સાથે વરસેલા વરસાદથી તબાહી. રોડ પર લગાવાયેલા હોર્ડિંગ્સ ધરાશાયી થતા 4 બાઇક અને એક રિક્ષાનો નીકળ્યો કચ્ચરઘાણ. સદનસીબે દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. હૈદરાબાદમાં બદલાયો મોસમનો મિજાજ. ગુરુવારે હૈદરાબાદના અલગ અલગ વિસ્તારોમાં વરસ્યો વરસાદ. આજે પણ કમોસમી વરસાદ વરસવાની હવામાન વિભાગે વ્યક્ત કરી છે આગાહી. મહારાષ્ટ્રમાં કેટલાક વિસ્તારોમાં વરસ્યો કમોસમી વરસાદ. ઠાણે સહિતના આસપાસના વિસ્તારોમાં પવન સાથે વરસ્યો વરસાદ. વરસાદ વરસતા લોકોને ગરમીમાંથી મળી આંશિક રાહત. ઉત્તરાખંડમાં ગંગોત્રી યમુનોત્રી રૂટ પર મુશ્કેલી યથાવત. 90 કિલોમીટરની મુસાફરીમાં 3000 વાહનો 15 કલાકથી અટવાયા. 2 દિવસમાં 5 બેઠક છતાં પૂર્ણ સમાધાન નહીં. ચારધામમાં વીઆઈપી દર્શન પર 31 મે સુધી લગાવાઈ રોક. ઉત્તરાખંડની ચારધામ યાત્રામાં શ્રદ્ધાળુઓની ભારે ભીડને ધ્યાનમાં રાખી રાજ્યની ધામી સરકારે કર્યો નિર્ણય. ઓફલાઈન નોંધણી પણ 19 મે સુધી બંધ. અત્યાર સુધીમાં 3,35,000થી વધુ શ્રદ્ધાળુઓએ લીધો દર્શનનો લહાવો. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ ચારધામની યાત્રાની કરી સમીક્ષા. શ્રદ્ધાળુઓ માટેની સુવિધા અને પરિસ્થિતિ અંગેની મેળવી માહિતી. ચારધામની યાત્રાએ આવતા શ્રદ્ધાળુઓને નિયમોનું પાલન કરવાની કરી અપીલ. ઉત્તરાખંડમાં ચારધામ યાત્રાને લઈ મુખ્ય સચિવ રાધા રતુડીના નિર્દેશ. મંદિરના 50 મીટરના દાયરામાં વિડીયોગ્રાફી અને રીલ બનાવવા પર મુખ્ય પ્રતિબંધ. જો કે શ્રદ્ધાળુઓ પોતાની સાથે લઈ જઈ શકશે મોબાઈલ ફોન. સામાન્ય લોકોના હિતમાં કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. 41 જીવનરક્ષક દવાઓની કિંમતમાં 50%થી વધુનો કરાયો ઘટાડો. અગાઉ એનપીપીએ ડાયાબિટીસ, હાઇપરટેન્શનની સારવારમાં ઉપયોગમાં લેવાતી 69 દવાના ઘટાડાયા હતા ભાવ.
ભાવનગરમાં હીરા બજાર કારખાનાઓ સજ્જડ બંધ રહેતા 50 કરોડના વ્યવહારો અટક્યા. ફાયર ઓફિસરે કરેલી ફરિયાદ રદ કરવા અને અધિકારીઓને સસ્પેન્ડ કરવાની માંગ સાથે પાડ્યો સજ્જડ બંધ. ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો સાથે મનપા અધિકારીઓએ બેઠક યોજી એફઆઈઆરમાં સી સમરી ભરવા આપી ખાતરી. એએમટીએસને સમયમર્યાદામાં 100 બસ નહીં મોકલનાર ચાર્ટર્ડ સ્પેસ નામની કંપનીને બસ દીઠ દૈનિક 1000ની પેનલ્ટી. 31 માર્ચ 2024 સુધીમાં કંપનીએ મનપાને પૂરી પાડવાની હતી બસ. લોકસભાની ચૂંટણી પહેલા નવી બસ દોડાવવાનો હતો અમદાવાદ મહાનગરપાલિકાનો પ્લાન. ગુજરાત હાઈકોર્ટનો કર્મચારીઓના હિતમાં મોટો ચુકાદો. આગોતરી નોટિસ વિના નોકરીમાંથી દૂર કરવા એ કુદરતી ન્યાયના સિદ્ધાંતના વિરુદ્ધ હોવાનું કોર્ટનું અવલોકન. વન વિભાગના કામદારોને નોકરીમાંથી દૂર કરવાના સંબંધિત સત્તાવાળાઓના નિર્ણયને કર્યો રદબાતલ.
ગોલ્ડ ઇટીએફના ફોલિયોમાં એપ્રિલ મહિનામાં 1.20 લાખથી વધુનો નોંધાયો વધારો. આંકડા મુજબ રિટેલ રોકાણકારોએ કર્યું ઓછું રોકાણ, પરંતુ સોનાની કિંમત નવી ઊંચાઈ પર પહોંચતા લાર્જ ઇન્વેસ્ટર્સે કર્યું પ્રોફિટ બુકિંગ.
ભારતીયો માટે ઓસ્ટ્રેલિયાએ શરૂ કરી ખાસ વિઝા યોજના. યુવાનોને રહેવા, કામ કરવાના 2 વર્ષના વિઝા સાથે હોલિડે વિઝા આપવાની ઓસ્ટ્રેલિયાના બજેટમાં ભારતીયો માટે જાહેર કરાઈ ખાસ પ્રોત્સાહનોની જાહેરાત.
ભારતના દિગ્ગજ ફૂટબોલર્સ સુનિલ છેત્રી 6 જૂને કુવૈત સામે છેલ્લી મેચ રમી લેશે નિવૃત્તિ. છેત્રીએ 150 ઇન્ટરનેશનલ ફૂટબોલ મેચમાં કર્યા છે 94 ગોલ, તો ક્લબ સ્તરે 159 મેચમાં ફટકાર્યા 365 ગોલ. છેત્રીએ પોતાની ફૂટબોલ કેરિયરમાં 20 વર્ષની વયે કર્યો હતો પ્રથમ ઇન્ટરનેશનલ ગોલ.